નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના જીરુના બજાર ભાવ જાણીએ. ભચાઉ 4000થી 4661, વિરમગામ 4100થી 4616, રાજકોટ 3900થી 4800, પોરબંદર 3575થી 4625, ધારી 4175થી 4175, સાવરકુંડલા 3100થી 4600, પાટડી 3500થી 4790, વિસાવદર 3900થી 4270, મોરબી 4150થી 4570, ધ્રોલ 3400થી 4620, જેતપુર 4200થી 4651, બાબરા 4030થી 5100, વાંકાનેર 3700થી 4695, રાપર 3128થી 4705, બહુચરાજી 3600થી 4075, ધાંગધ્રા 4251થી 4724, ખાંભા 4351થી 4351, હળવદ 4301થી 4755, મહેસાણા 2100થી 3691, ભાવનગર 3500થી 4550, કાલાવડ 3700થી 4800, જુનાગઢ 4360થી 4710, સમી 3800થી 4600, અમરેલી 3680થી 5300, પાટણ 3660થી 4531, જસદણ 4000થી 4750, પાંથાવાડા 3400થી 4210, હારીજ 4100થી 4866, દિયોદર 3900થી 5050, બોટાદ 3700થી 4800, થરા 3600થી 5450, વારાહી 4200થી 4901, જામનગર 4000થી 4745, ભાભર 3500થી 4914, લાખણી 3900થી 4100, થરાદ 4000થી 5051, ધાનેરા 3550થી 4661, અંજાર 3250થી 4650, કડી 2650થી 3800, ગોંડલ 3651થી 4951, ડીસા 3500થી 4421, ઊંઝા 3700થી 6140, ભીલડી 4200થી 4350, રાધનપુર 3800થી 5200. આ હતા આજના જીરુના બજાર ભાવ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.